હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્તે, ગુડ ઇવનિંગ. સૌથી પહેલા આજનો જે પ્રોગ્રામ છે એનું મહત્વ સમજીએ કે બ્રિલિયન્ટ ટિપ્સ પ્રોગ્રામ જે છે એમાં કેમ આપણે આ કરવું જોઈએ. તો બ્રિલિયન્ટ ટિપ્સ પ્રોગ્રામનું આયોજન કરવા પાછળનો જે પર્પસ છે ને કે જેમ જેમ એક્સપર્ટ્સ આવે છે બધા અને તમને એવું કહેશે કે કેમ આ વસ્તુઓમાં આપણી એક્ઝામ આવી રહી છે અને આપણે કેમ શું કાળજીઓ રાખવાની અને કેમ રાખવાનું છે. સૌથી પહેલા આપણે કેમ પર વાત કરીએ. કેમ એટલા માટે કે જો તમે જે પણ ધોરણમાં છો, દસમામાં છો, બારમામાં છો કે આગળ કોઈ પણ અભ્યાસ કરી રહ્યા છો, એમાં જેટલા સારા માર્ક્સ લાવશો ને એનાથી સારી યુનિવર્સિટીમાં અથવા ઉચ્ચ માધ્યમિકમાં અથવા તમારે જ્યાં પણ જવું છે ત્યાં સારી જગ્યાએ એડમિશન મળશે. અને સારી જગ્યાએ એડમિશન મળશે ને એટલે તમે સારું ભણશો અને ત્યાં સારું પરફોર્મ કરશો ત્યાંની એક્ઝામમાં, એટલે પછી તમારું કરિયર સેટ થશે. સો આ બધી જ જે મહેનત અત્યારે તમે, તમારા પેરેન્ટ્સ કે જે પણ કરી રહ્યા છે એ એટલા માટે જ છે કે આપણે આપણા કરિયરમાં સેટ થઈએ. તો આ એનું મેં મહત્વ સમજાવ્યું. હવે જે એક્ઝામ બાબતની વાત છે એમાં આપણે ટિપ્સ મારે કંઈક અલગ રીતે આપી છે ને બહુ ટૂંકમાં આપવી છે. એમાં આપણે એ વસ્તુ જોઈએ કે આપણે એક્ઝામને ત્રણ ફેઝમાં વહેંચીએ. પહેલો ફેઝ આપણો એ હશે કે એક્ઝામ પહેલાની તૈયારીઓ, કે જ્યારે આપણી એક્ઝામને અમુક દિવસો હજુ બાકી છે ત્યારે આપણે શું કરવું જોઈએ. બીજો ફેઝ એ હશે કે એક્ઝામનો આગલો દિવસ, અને ત્રીજો ફેઝ એ હશે કે એક્ઝામનો દિવસ, અને પછી એક્ઝામ આપણી પતી જશે, રાઈટ? સો આપણે પહેલા ફેઝથી શરૂ કરીએ કે એક્ઝામના અમુક દિવસો પહેલા શું કરવું. હવે એક્ઝામના અમુક પહેલાના જે દિવસો છે ને એ બહુ જ અગત્યના છે. હવે માન લો કે તમારી એક્ઝામને પચાસ સાઠ દિવસ બાકી હોય ત્યારે આપણે શું કરવું જોઈએ, આપણે ત્યાંથી શરૂ કરીએ. જે આખું વર્ષ આપણે ભણવાનું હતું સ્કૂલમાં, કોચિંગ ક્લાસમાં, તો તેમાં જ્યાં પણ જાઓ છો ત્યાં આપણે ભણ્યા. હવે આ સમય એવો છે કે આપણે ફોકસ કરીશું કે આના દ્વારા જે મેં બધું આઠ આઠ મહિના દસ મહિના મેં જેટલું શીખ્યું એ બધાનું હવે મારે નિષ્કર્ષ લાવવાનું છે. તો આ નિષ્કર્ષ, કન્ક્લુઝન આપણે કેવી રીતે લાવીશું? તો આપણે એની નોટ્સ બનાવીશું. આઈ એમ શ્યોર તમે નોટ બનાવી જશે, પણ આ નોટ એવી હોવી જોઈએ કે જે આપણું દસ પેજનું, બાર પેજનું જે મોટું ચેપ્ટર છે ને, જે જોઈને આપણને બીક લાગે છે કે આ તો બધું બહુ વાંચવાનું છે, એને આપણે બે ત્રણ પેજમાં કટ શોર્ટ કરીએ કે આ આ પેજમાં આપણે એવું લખીએ કે ટૂંકમાં સવાલ અને એની નીચે મેં ટૂંકમાં જવાબ લખ્યા. એટલે જ્યારે મારું પચીસ પેજનું આખું જે ચેપ્ટર છે એ જ્યારે બે પેજ કે ત્રણ પેજમાં કન્વર્ટ થાય ને, અને જ્યારે મારા વાંચવાનું હોય ને, તો મને કોન્ફિડન્સ આવશે. તો આપણે શું ધ્યાન રાખવાનું છે? સૌથી પહેલા અમુક વસ્તુઓથી આપણે દૂર રહેતા ધીરે ધીરે થઈ જઈએ. સૌથી પહેલા સ્ક્રીન ટાઈમ, એનાથી આપણે દૂર થઈએ. બીજું છે ફિયર ઓફ એક્ઝામ, એ હશે જ, પણ આપણે એની સામે લડતા શીખીએ કે ફિયર ઓફ એક્ઝામ શું હોય કે કદાચ મારાથી મારા ધારેલું પરિણામ નહીં આવે, એનાથી વિશેષ શું થશે? તો એના માટે અત્યારે વિચારવાનો સમય નથી, જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે આપણે વિચારશું. પણ હમણાં શું કરીશું? આપણે સોશિયલ મીડિયાથી દૂર, આપણે સ્ક્રીનથી દૂર, આપણે આ બધા જે અનનેસેસરી પ્રેશર છે, ફિયર છે, સોસાયટી પ્રેશર છે, આ બધાથી દૂર. ફોકસ શું કરીશું? આપણે ફોકસ કરીશું કે મારો સમય મેક્સિમમ હું યુટિલાઇઝ કરું, સૌથી વધારે બને એટલો અને સૌથી સારી રીતે. તો એક હું સમય યુટિલાઇઝ કરું સારી રીતે વાંચવામાં, પણ પ્રફુલ્લિત મન સાથે, એવી નહીં કે બહુ જ પ્રેશર, બહુ જ પ્રેશર, એટલે પૂરતી ઊંઘ પણ લઈશું. આ સમયગાળા દરમિયાન આપણે આ જે બે મહિનાનો સમય છે કે પચાસ દિવસ છે, એમાં આપણે મેક શ્યોર કરીશું કે મારી હેલ્થ, મેન્ટલ હેલ્થ અને ફિઝિકલ હેલ્થ સારી જ રહે. કોઈ પણ સંજોગોમાં આપણને કંઈ થવું જોઈએ નહીં, ઇન્ક્લુડિંગ એક્સિડન્ટને આ રાઈટ એક્સિડન્ટ થવા પાછળના કારણો પણ આપણે છે કે આપણે કંઈક વિચારોમાં ખોવાયેલા છે, કારણ કે આ મોકો પછી ઘડી પડી આવતો નથી આપણી પાસે. તો આપણે એકદમ ફોકસથી વાંચશું, ધીરે ધીરે એવી રીતે સમય બનાવીશું કે ભાઈ પચીસ દિવસમાં મારું વન ટાઈમ રિવિઝન થઈ જાય, કારણ કે મારી પાસે નોટ્સ જે હતી મેં નાની બનાવી દીધી છે. તો મારો આખો સબ્જેક્ટ જો કદાચ દસ યુનિટ કે બાર યુનિટ છે ને, તો કદાચ પચીસ પેજ, ત્રીસ પેજ અને મેક્સિમમ પચાસ પેજમાં મારો એક સબ્જેક્ટ આવી ગયો છે. આ રીતે મેં બધા સબ્જેક્ટ બનાવ્યા ને, તો મારા માટે મેન્ટલ પ્રેશર ઓછું થઈ ગયું છે કે મારે તો આટલું જ વાંચવાનું છે અને એ પેજનું નંબર ઓફ રિવિઝન વધશે. જેટલી વાર નંબર ઓફ રિવિઝન વધશે એટલો કોન્ફિડન્સ વધશે. So it's all about confidence. અને જ્યારે કોન્ફિડન્સ હશે ને તો ડર પાસે નહીં આવે. તો આપણને એક્ઝામના દિવસે જે ડર લાગે છે ને એટલા માટે હોય છે કે કદાચ હું ભૂલી ગયો, કારણ કે તમે બસો પેજ યાદ રાખવાનો પ્રયત્ન કર્યો છે તો ત્રણસો પેજ, પણ ઇન્સ્ટેડ ઓફ that આપણે ત્રીસ પેજ પર ફોકસ કર્યું હોય ને તો એટલી બધી વાર ત્રીસ પેજ પલટ્યા હોય ને આપણે, એટલે ચિંતા નહીં થાય. તો આગળના જે આ દિવસો છે એમાં આપણે આની પર ફોકસ કરશું કે મારું રિવિઝન ઓછામાં ઓછી બે વાર થયું હોય, હું સ્ક્રીન ટાઈમ, સોશિયલ ટાઈમ આ બધું ઓછું કરી દઉં, હું મારી સેહત પર ધ્યાન આપું, મારી હેલ્થ પર ધ્યાન આપું અને હું પોઝિટિવ વાતાવરણમાં રહું. બહુ લોકો જે સ્ટ્રેસફુલ રહેતા હોય કે મારાથી આમ નહીં થાય ને તે, એનાથી હમણાં દૂર રહેવાની જરૂર છે. જેમ જેમ આપણો સમય નજીક આવશે ત્યારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખો કે જે ટાઈમ ટેબલ બોર્ડ દ્વારા આપવામાં આવેલું છે અથવા આપની એક્ઝામિનેશનની જે બોડી છે એમના દ્વારા આપવામાં આવેલું છે એને પૂરતે પૂરતું ધ્યાન આપો. ફોર એન એક્ઝામ્પલ, આવતીકાલે તમારું ઇંગ્લિશનું પેપર છે તો મેક શ્યોર તમે ઇંગ્લિશ જ વાંચ્યું છે. આ બહુ જ અગત્યનું છે. કોઈ પણ ડરને કારણે આપણે ઇંગ્લિશના બદલે કોઈ બીજો મગજ આપણા મગજમાં આવી ગયો કોઈ સબ્જેક્ટ કે નો મારું તો બીજો કોઈ સબ્જેક્ટ છે, અને જો એ તૈયારી થઈ ગઈ તો એ બહુ મોટું ડિઝાસ્ટર થઈ જશે, સચવાઈ જશે, કારણ કે તમે બે મહિના વાંચ્યું જ છે. પણ આપણે જે જોઈતું હતું કે હું આટલા પર્સન્ટેજ અથવા મારો જે ગોલ આ છે એ કદાચ નહીં થાય. એટલે સૌથી પહેલા બહુ નાની વાત છે પણ આની પર ધ્યાન આપશું કે ટાઈમ ટેબલ જે છે, જે દિવસે પરીક્ષા છે અને જે મારું સેન્ટર છે અને જે મારો સમય છે એ બધા માટે આપણે બહુ જ ચોક્કસ રહીએ. આ થશે એટલે અડધી નિરાત થઈ જશે. નો ડાઉટ આપણી પાસે ઓપ્શન હોય છે કે આપણે આગલા દિવસે સ્કૂલ વિઝિટ કરી આવીએ, એ જોઈ આવો, રસ્તાનું થોડું અનુમાન લઈ આવો, તમારા સિટીના ટ્રાફિકને સમજો, એ ટાઈમ સ્લોટના ટ્રાફિકને સમજો અને એ બધી જ વસ્તુનું સમજો. હવે આગલા દિવસે આપણે શું કરશું? ફેઝ ટુ, આગલા દિવસે શું? આપણે જે નાની નોટ બનાવી છે ને એને જ વાંચવાની છે અને એને વાંચો. એક વારે થઈ જાય પછી તમારા મગજમાં જે જે છે કે હવે મારે જે મુખ્ય મુદ્દાઓ જોવા છે એને તમે તમારી બુક, તમારું મટીરિયલ, જે પણ મટીરિયલ છે એમાંથી રેકમેન્ડ કરો, રિફર કરો, તમને જે લાગે છે લખી લો. આ બધું થઈ ગયા પછી એક રાઉન્ડ પતી જશે ને, so will be more confident. આ થઈ ગયું, ફરીથી વાંચો અને પછી આઠ કલાકની ચોક્કસ ચોક્કસ ઊંઘ લો. જો આઠથી ઓછી બહુ લેવી કદાચ વિચારતો હોય તો સાત સુધીમાં લઈ શકાય, પણ પછી બહુ ઓછી ઊંઘ લેશો તો તમને મગજ કદાચ એટલું સપોર્ટ નહીં કરે, કારણ કે એન્ઝાયટી આવશે, ડર રહેશે. તો ઇન્સ્ટેડ ઓફ that પૂરતી ઊંઘ લો, એક પ્રોપર સારું સાદું જમવાનું લો જેથી હેલ્થને ઇમ્પેક્ટ ના થાય, પણ જમો ચોક્કસ.
અને આગલા દિવસે આખું જ પૂરું કરો. એટલે સબ્જેક્ટ તમે એકવાર સૂઈ જાઓ એ પહેલા તમારો એટલીસ્ટ બે વાર સબ્જેક્ટ પતી ગયો છે. આ કરવાથી કોન્ફિડન્સ આવી જાય. બીજે દિવસે સવારે તમારી એક્ઝામના પહેલાનો જે સ્લોટ છે એમાં પણ ચોક્કસ એકવાર ગો થ્રુ કરો, કરો ને કરો, એટલે તમારો કોન્ફિડન્સ છે. અને પછી તમે જેમને પણ માનો છો એમના નામ સાથે તમે તમારા એક્ઝામ સેન્ટર માટે બિફોર ટાઈમ રવાના થઈ જાઓ. અહીંયા આપણો ફેઝ ટુ પત્યો. હવે ફેઝ થ્રી, જ્યારે આપણું પેપર આજે છે ત્યારે શું? કોઈ ગભરાટ વિના ટાઈમ પર વહેલા પહોંચી જાઓ. ત્યાં જઈને પણ કોઈની સાથે આપણે વાતચીત કરવાની હાલ પૂરતી જરૂર નથી, because એમાં તમને જે મળશે એ છે ખાલી ને ખાલી ટેન્શન જ મળશે કે આ તે વાંચ્યું, પેલું વાંચ્યું, રાઈટ? અને કદાચ જો તમને એ ટાઈમે ક્લિક ના થયું ને તો તમારું બધું વાંચેલું કદાચ ભૂલાઈ જવાના ચાન્સીસ છે. Instead of that, be focus, calm, compose. હવે જે મારે કરવાનું હતું મેં કરી લીધું છે, આનાથી વધારે મારાથી કશું થાય એવું નથી, આપણને ખબર જ છે, તો કઈ વાંધો નહીં. હવે આપણું કામ છે એક્ઝામ હોલમાં સમયસર એન્ટર થવું. એન્ટર થયા પછી જેટલી બેઝિક ડિટેલો છે એ ભરીએ. પણ હા, એન્ટર થતા પહેલા જે બી રૂલ્સ એન્ડ રેગ્યુલેશન જે આપવામાં આવે છે કે કઈ કઈ વસ્તુ અંદર લઈ જવી ને કઈ ના લઈ જવી, એ બધી જ વસ્તુનું ચોક્કસ ધ્યાન રાખીએ આપણે અને એ વસ્તુઓ સાથે જ પ્રવેશ કરીએ કે જેથી કોઈ એવી વસ્તુ ના લઈ ગઈ હોય કે જે બહાર મૂકાય આપણું મગજ બહાર, કે ભૂલથી મોબાઈલ આવી ગયો તો મેં મોબાઈલ બહાર મૂક્યો છે. આ કોઈ વસ્તુઓ ના થાય એનું ધ્યાન રાખો. સો તમારું ફોકસ બિલકુલ હલે નહીં એનું ધ્યાન રાખો. તમે ગયા, તમે આરામથી એકદમ કામ કમ્પોઝ છો, તમે ત્યાં પહોંચો અને પછી નેક્સ્ટ હવે તમારે એટલું જ કરવાનું છે કે ભાઈ પેપર આવી જાય તો પેપરને બહુ જ શાંતિથી અભ્યાસ કરી લો, સમજી લો શું આવડે છે અને જે આવડે છે એને ફર્સ્ટ અટેમ્પ કરતા જાઓ. બહુ જ સારી રીતે નીટ એન્ડ ક્લીન, જ્યાં જ્યાં જરૂર છે ત્યાં ગ્રાફને બધી વસ્તુથી મૂકતા જાઓ અને સરસ રીતે ટાઈમ મેનેજ કરીને પેપરને પૂરું કરો. આ પત્યા પછી શાંતિથી ઘરે આવી જાઓ અને બહુ પેપર વિશે હમણાં વિચારવાની જરૂર નથી કે હું ચેક કરું, નથી જરૂર. રીઝન એટલું જ છે કે કદાચ કોઈક આન્સર ખોટો પડ્યો છે ને એનું ટેન્શન તમને ચડશે, એની જરૂર નથી. આ બધા જ માટે આપણી પાસે વેકેશન છે અને જે મેં સ્ટેપ કીધું કે આગલા દિવસ શું, એ નેક્સ્ટ પેપર માટે શરૂ કરો. આ રીતે આખું જ તમારું one two three one two three સ્ટેપમાં પૂરું કરો અને બહુ જ સારી રીતે તમારી એક્ઝામને તમે પૂરી કરો અને પછી તમારે જે પણ જોવું હોય એ તમે જોજો. તો એટ the end આનું કન્ક્લુઝન શું કહેવાય? તો બહુ જ શાંતિથી ફોકસ્ડ રહો, બીજી કોઈ વસ્તુઓમાં હમણાં ટાઈમ વેસ્ટ કરવાની જરૂર નથી અને એક્ઝામના દિવસે પણ એટલા જ શાંતિથી તમે પહોંચી જાઓ, રિવિઝન કરો, શાંતિથી પેપર અટેમ્પ કરો, સારી રીતે કરો અને પ્રેઝન્ટેશન પ્રોપર આપો અને આવી રીતે આગળ વધો. સક્સેસ તમારી સાથે જ છે. Wishing you all the very best. Thank you.
Hello friends, good evening. મારું નામ લબ્ધિ દોશી છે અને હું હેડ એડમિશન્સ અને માર્કેટિંગની છું. આજે બ્રિલિયન્ટ ટિપ્સ પ્રોગ્રામનું જે આયોજન છે એમાં હું તમને બોર્ડના વિદ્યાર્થીઓને કંઈક ટિપ્સ આપવા માંગુ છું. સો બેઝિકલી મારું સૌથી પહેલું એવું કહેવાનું છે કે સમયસર આપણે વિષયને અભ્યાસક્રમની યોજના બનાવવી જોઈએ, જેમાં તમારા જેટલા પણ સબ્જેક્ટ છે એને સમય સાથે જુઓ કે ભાઈ તમારી પાસે કેટલો ટાઈમ છે. આજથી એવું કહેવાય હાર્ડલી આપણી પાસે સુડતાલીસ દિવસ બચ્યા છે, તો એ સુડતાલીસ દિવસમાં તમારી પાસે જેટલા પણ સબ્જેક્ટ છે એ સબ્જેક્ટ્સને તમે કેવી રીતે ડિસ્ટ્રીબ્યુટ કરીશો, એ ડિસ્ટ્રીબ્યુટના બેઝ પર તમે તમારા સબ્જેક્ટ્સ પર ધ્યાન આપો, તમે એમાં ફોકસ કરો.
તમારી નોટ્સ બનાવો, તમારા ચાર્ટ્સ પ્રિપેર કરો, તમારા ટિપ્સને તમે યાદ કરો કે ભાઈ, મારે આ અગર આવે છે તો મારે એમાં આ બે ત્રણ મુદ્દાઓ જ ધ્યાન રાખવાના છે. એ પ્રમાણે તમે આખું એક તમારી not ready કરો અને નોટને તમે રિવિઝન કરો. એટલે મેઇન તમારું એવું હોવું જોઈએ કે સમય જે પ્રમાણે છે એ પ્રમાણે તમે સમય સાથે તમે ચાલો. જો સમય સાથે નહીં ચાલો તો ઘણું બધું રહી જશે. એટલે હજી બી આપણી પાસે ઘણો ટાઈમ છે, તો આ ટાઈમને યુટિલાઇઝ કેવી રીતે કરવો એ જ આજે હું અહીંયા તમને સમજાવી રહી છું. બીજું જે એવું કહેવાય છે કે તમે સ્ટ્રેસ ના લો, કારણ કે આજે જ્યારે આપણે કેટલો પણ સ્ટ્રેસ લઈશું ને તો એ સ્ટ્રેસમાં કોઈ પણ કામ સારું થશે જ નહીં. એટલે સ્ટ્રેસ ન લેવા માટે સૌથી મેઇન અગત્યનો પોઈન્ટ છે, તમે તમારું થિંકિંગ જે છે એને પોઝિટિવ રાખો. હવે આ પોઝિટિવ થિંકિંગ માટે બહુ બધી વસ્તુઓ હોઈ શકે છે, પણ એ મેઇન વસ્તુ છે કે તમે સૌથી પહેલા તો તમારા મોબાઈલથી તમે દૂર રહો, કારણ કે જેટલું પણ આપણે સોશિયલ મીડિયા, ઇન્સ્ટાગ્રામ, સ્નેપચેટ, આ બધું જ તમે જેટલું સ્ક્રોલ કરશો ને એટલું જ તમારામાં નેગેટિવિટી આવશે. નેગેટિવિટી કરતા બી તમારું માઇન્ડ જે છે ને એ ડાયવર્ટ થઈ જશે. હવે જ્યારે માઇન્ડ ડાયવર્ટ થશે ને તો તમારું ફોકસ અગેન તમારું ભણવા પર નહીં રહી શકે. એટલે બને ત્યાં સુધી તમે મોબાઈલથી થોડા દૂર રહો. બીજી વસ્તુ, તમે પોઝિટિવ થિંકિંગ કરો, તમારા મોઢા પર ઓલવેઝ સ્મિત રાખો, સ્માઇલ રાખો, હસતા રહો. આજે હું એવું એવું મારું સ્લોગન ચોક્કસ છે કે always believing in the best, કે એના માટે પાછળ એવું જ છે કે ભાઈ, તમે સ્માઇલ આપ્યા કરો. સો જ્યારે તમારા મોઢા પર સ્મિત હશે ને, દેન ડેફિનેટલી તમારું રિઝલ્ટ સારું જ આવશે. એટલે પોઝિટિવ વેમાં થિંકિંગ કરવું સૌથી વધારે જરૂરત છે. એટલે સ્ટ્રેસ ન આવે ને એના માટે કેવું છે કે ડેલી બેઝિસ પર, ફોર એન એક્ઝામ્પલ, તમે દસ કલાક, બાર કલાક તમે ભણી રહ્યા છો, કોઈ જ વાંધો નથી. એવરી કલાક પછી એટલીસ્ટ પાંચ થી દસ મિનિટનો તમે પાવર નેપ લો, યા તો તમે ફ્રેશ થવા માટે ઘરની બહાર જઈને થોડોક આંટો મારીને આવો, તમારા ફેમિલી મેમ્બર સાથે તમે વાત કરો. આ બધી જ વસ્તુ તમારે અહીંયા ધ્યાન રાખવાની બહુ જરૂર છે. બીજી વસ્તુ, તમને ક્યાંય પણ લાગે છે કે તમે આ જગ્યાએ અટકાવ છો, બે ઝીઝક તમે તમારા ફ્રેન્ડ સાથે તમે ડિસ્કસ કરી શકો છો. જેમને આવડે છે તમે એમને પૂછો, એમની પાસેથી તમે ટિપ્સ લો કે આ મને નથી આવડતું તો મારે આમાં શું કરવું જોઈએ. એનાથી ઉપરાંત તમે તમારા શિક્ષકો પાસેથી પણ આ વસ્તુઓ માટે હેલ્પ લઈ શકો છો અને ડેફિનેટલી શિક્ષક તમારા ટ્યુશન ટીચર છે, તમારા ક્લાસ ટીચર છે, એ સબ્જેક્ટમાં જે માહિર હોય, તમારા મોટા ભાઈ બહેન કોઈ પણ છે ઘરમાં, એ તમને ડેફિનેટલી એમાં ગાઈડન્સ આપશે. સો એ ગાઈડન્સ લો. તમે એવું ના વિચારો કે ભાઈ હા, મને આ નથી આવડતું અને હું પૂછીશ તો હું કેવો લાગીશ કે કેવી લાગીશ. એ અત્યારે તમારા માટે મેટર જ નથી કરતું. તમારા માટે મેટર એ જ કરશે કે તમને જ્યાં નથી આવડતું ત્યાં તમે કોઈનો સપોર્ટ લો. એવરી ડે તમારું રિવિઝન થવું જ જોઈએ અને એ બહુ જરૂરી છે. આ બધી જ વસ્તુઓ પ્લસ ઉપરાંત તમે તમારા હેલ્થને પણ ધ્યાનમાં રાખો. સારું, સાદું અને પૌષ્ટિક જમવાનું જમો, ફાસ્ટ ફૂડને થોડું અવોઇડ કરો, કારણ કે જો હેલ્થ બગડશે તો અગેન તમારા એક્ઝામ પર બહુ ઇમ્પેક્ટ કરી શકે છે. તો આ બધી જ વસ્તુઓને જ્યારે આપણે ધ્યાનમાં રાખીશું ને તો આપણું એક જે પેપરનું જે તમે માર્ક્સ વિચાર્યા હશે, જે પેપર તમે આપવાની રીત વિચારી હશે, એનાથી થોડુંક પ્લસ તમે જઈ શકશો, જેમાં તમે તમારા પોતાનામાં જ ઇમ્પ્રુવમેન્ટ લાવી શકશો. એટલે મેઇન વસ્તુ છે કે કંઈ પણ થઈ જાય, થિંક પોઝિટિવ. બહુ વસ્તુ આ સારી છે, આને તમે સ્લોગન બનાવી દો, થોડું ધ્યાનમાં રાખશો ને એટલે ઓટોમેટિક તમારી જે એક્ઝામ્સ છે એ બહુ ફ્રીલી જશે અને બહુ હળવાશથી એક્ઝામ આપો. એક્ઝામનો એટલો બધો કોઈ લોડ લેવાની કોઈ જ જરૂર નથી. આપણે બહુ એવું વિચારતા હોઈએ કે એક્ઝામ છે, બોર્ડના પેપર્સ છે, અઘરું આવશે, સહેલું આવશે, મને નહીં આવડે તો શું? આ બધું વિચાર્યા વગર તમે જો પ્રિપેરેશનમાં અગર આ બધું ધ્યાન આપશો ને, તો આ બધા ક્વેશ્ચન્સનો આન્સર તમને તમારા એક્ઝામના દિવસે જ મળી જશે. તમે જ્યારે આન્સર લખશો ને ત્યારે તમને આ બધું વિચાર આવશે કે આ બધું મેં ના વિચાર્યું હોત અને એ જ સમય જો તમે તમારી એક્ઝામની પ્રિપેરેશનમાં આપ્યો હોત તો ડેફિનેટલી તમને સારો એવો બેનિફિટ મળી શકે છે. એના સિવાય, એના ઉપરાંત તમે ગ્રુપમાં તમારા ફ્રેન્ડ સર્કલ સાથે પણ તમે ડિસ્કસ કરી શકો છો, પણ not negative discussions. તને નેગેટિવ થવાની પણ જરૂર નથી કે મારા ફ્રેન્ડે આટલું કર્યું તો હું હું હજી અહીંયા જ છું, હું મારું આટલું પત્યું પણ નથી. તમને જે નથી આવડતું ને એ વસ્તુ પર તમે ડિસ્કશન કરો, એના માટે તમે સોલ્યુશન્સ માંગો. આ બધી જ વસ્તુ તમને તમારા બેનિફિટ કરશે જ્યારે તમે એક્ઝામ પેપર આપશો ત્યારે. અને એક મેઇન વસ્તુ એવી છે કે જ્યારે આપણે એક્ઝામ્સ માટે આવતા હોય તો બહુ બધા લોકો આપણને ટિપ્સ આપતા હોય છે કે આટલા ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ છે, આ એમપી ક્વેશ્ચન્સ છે, તમે વાંચી લો, એનાથી બીજું કંઈ વાંચવાની જરૂર નથી. પણ એવી ભૂલ ક્યારે બી ના કરતા, because એક્ઝામમાં શું આવશે એ મને કે તમને ક્યારેય ખબર જ નથી. એટલે બને ત્યાં સુધી પૂરો અભ્યાસક્રમ વાંચવો અને પૂરા અભ્યાસક્રમને રિવિઝન કરવું એ સૌથી હિતાવહ વસ્તુ હોય છે. એટલે બને ત્યાં સુધી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સને આ તે તમે એના ઉપર ઇમ્પોર્ટન્સ આપો, ના નથી, પણ એના સિવાયના પણ જેટલા પણ ક્વેશ્ચન્સ છે, જે ચેપ્ટર્સ છે, એને પણ તમે કમ્પ્લીટ કરો. કારણ કે એકવાર વાંચેલું હશે કે એકવાર તમે એને પ્રેક્ટિસ કરેલી હશે ને, દેન ડેફિનેટલી જો અગર એક ક્વેશ્ચન આવશે ને તો તમે ગભરાશો નહીં. તમને ખબર છે તો તમે એના ઉપર રિપ્લાય આપી શકશો, તેના એના ઉપર આન્સર્સ તમે કરી શકશો. સો બેઝિકલી બસ મારે એટલું જ કહેવું છે કે ઓલવેઝ તમે હસતા રહો અને બસ તમે પોઝિટિવ થિંકિંગ કરો. All the best, students. Thank you so much.
નમસ્કાર મિત્રો, હું પુનિત પુજારા કમ્પ્યુટર ટીચર તરીકે ઘણા વર્ષોથી આ ફિલ્ડ, ટીચિંગ ફિલ્ડ સાથે જોડાયેલો છું. આ બ્રિલિયન્ટ ટિપ્સ નામના અઢાર વર્ષથી ચાલતા મહાયજ્ઞ સાથે આજે મને પણ આહુતિ કરવાનો મોકો મળ્યો છે. તો તમારી સાથે થોડીક પરીક્ષાની અંદર કેવી રીતે શું કરવું જોઈએ, કેવી રીતે ધ્યાન રાખવું જોઈએ, કેવી રીતના તૈયારીઓ કરવી જોઈએ, કેવું માઇન્ડસેટ હોવું જોઈએ, એની વાતો કરવા આવ્યો છું હું તમારી સાથે. તો મિત્રો, પરીક્ષા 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 કરતા આવી ગઈ પરીક્ષા. હવે વિચારવાનું આપણને એ છે કે શું આ પરીક્ષાથી ડરવાનું છે કે પછી મજા લેવાની છે? મિત્રો, શું આપણે પહેલી વખત જીવનમાં પરીક્ષા આપીએ છીએ? ના, ઘણા વર્ષોથી ઘણા આપણે ઘણી બધી પરીક્ષાઓ આપી. તો આપણે ડરવાનું શું કામ? પરીક્ષા એ મહત્વનો અને આનંદનો અવસર છે. આ પરીક્ષાની અંદર મિત્રો સબ્જેક્ટિવ અને ઓબ્જેક્ટિવ એમ બે તરીકાથી આપણને પેપર આવવાના છે. તો એની તૈયારીઓ કેવી રીતે કરવી? તો એના માટે એક વાત કહું તો એક અડધો ભરેલો ગ્લાસ હોય તો એ અડધા ભરેલા ભરેલા ગ્લાસને આપણે કેવી રીતે જોવે? તો બે રીતના જોવાવાળા લોકો હોય. એ અમુક લોકો એવી રીતે જોશે, એક પ્રકારના લોકો એવી રીતે જોશે કે આ ગ્લાસ અડધો ભરેલો છે, અને બીજા પ્રકારના જોવાવાળા લોકો કેવા હશે કે અડધો ગ્લાસ ખાલી છે.
તો મિત્રો, આપણે કયું માઇન્ડસેટ રાખવાનું છે? તો આપણે અડધો ભરેલો છે ગ્લાસ એ માઇન્ડસેટ રાખવું છે. કારણ કે મારી જેટલી પણ તૈયારીઓ થઈ છે હજી સુધી, જેવી પણ તૈયારીઓ થઈ છે, તો હવે હું એ વિચારું કે આટલી આજથી હું એવું બોલવાનું ચાલુ કરું કે મારું આટલું વંચાઈ ગયું છે, નહીં કે મારું કેટલું વંચાણું નથી. મારું કેટલું વંચાણું છે એ હું વિચારીશ અને એનાથી ખુશ થઈશ તો ઓટોમેટિક મારા માઇન્ડમાં પોઝિટિવિટી ઉત્પન્ન થશે. અને મિત્રો, પોઝિટિવિટી બહુ જ બહુ જ બહુ જ જરૂરી છે. અને મિત્રો, આ આજના જમાનાની અંદર આપણે થોડાક એક બે પોઝિટિવ થોટ કરવાથી કંઈ ચાલવાનું નથી, કારણ કે આપણે દિવસની કેટલીય નેગેટિવિટીઓ સાથે આપણે રમીએ છીએ. તો એવા વખતે આપણે સતત પોઝિટિવિટી આપણા માઇન્ડમાં રાખવી પડશે અને પોઝિટિવ એટીટ્યુડ સાથે જ કામ કરવું પડશે. તો એવા વખતે આપણે એની તૈયારીઓ કેવી રીતે કરવી? તો આજથી જેટલો પણ સમય બાકી રહ્યો છે એટલા દિવસોને આપણા સબ્જેક્ટ વડે ડિવાઈડ કરી નાખીએ. એ સબ્જેક્ટને ડિવાઈડ કર્યા પછી માની લો કે ત્રણ દિવસ એક સબ્જેક્ટ માટે આવ્યા, તો હવે આપણા કોઈ પણ એક સબ્જેક્ટની અંદર આપણે અમુક વસ્તુ, અમુક ચેપ્ટર્સ એવા હોય કે જે આપણને મજા પડી જાય એવા હોય, આપણને બહુ જ ગમતા હોય. અમુક પાર્ટ એવો હોય કે જે આપણને થોડોક ગમે છે, થોડોક નથી ગમતો એવો હોય. અને ઘણો અમુક પાર્ટ એવો હોય કે જે આપણને બિલકુલ ના ગમતો હોય, જોવો પણ ના ગમતો હોય. તો આપણે ત્રણ દિવસ છે તો પહેલા જ દિવસે આપણે જે બિલકુલ જોવો નથી પડતો એ પાર્ટને આપણે પહેલા જ લઈ લઈએ. હવે એને પહેલા કરી લેશું એટલે એવું કહેવાય છે ને કે જે સૌથી તકલીફદાયક વસ્તુ એને પહેલા જ ફેસ કરી લેવી જોઈએ. તો પછી એની માથાકૂટ જ નહીં, પછી એના વિચારો જ ના આવે, પછી સારા જ વિચારો આવે. તો પહેલા દિવસે આપણે એ કરી લઈએ. બીજા દિવસે આપણને જે થોડોક ગમે છે, થોડોક નથી ગમતો એવો પાર્ટને આપણે લઈ લઈએ. અને ત્રીજા દિવસે આપણે જે આપણને મજા પડે છે ને એ એ પાર્ટને આપણે લઈએ, જેના કારણે આપણે ત્રીજા દિવસે ફ્રેશ હોઈએ તો ચોથા દિવસે પાછો બીજો સબ્જેક્ટ આવે એનો અઘરો પાર્ટ લેવાનો આપણે સારી રીતે કરી શકીએ. અને મિત્રો, આપણે જ્યારે કેવું થાય કે આપણે જ્યારે વાંચતા હોઈએ ત્યારે કંટાળીએ તો ત્યારે આપણે શું કરીએ? તો કે પહેલા ટીવીને જોઈએ, ફ્રેશ થવા માટે ટીવી જોઈએ કે મોબાઈલ જોઈએ કે કંઈ પણ જોઈએ. પણ ફ્રેશ થવું એટલે શું મિત્રો? તો કે કામમાં પરિવર્તન લાવવું એટલે ફ્રેશ થવું. તો એ રીતે આપણે પરીક્ષાની તૈયારીઓ કરીએ, એક પોઝિટિવ એટીટ્યુડ સાથે આપણે મહેનત કરીએ અને શેના ઉપર ધ્યાન આપીએ? તો કે ફક્ત ને ફક્ત પાઠ્યપુસ્તક ઉપર ધ્યાન રાખીએ. કારણ કે મિત્રો, કોઈ પણ રેફરન્સ બુક સિવાય જ્યારે બોર્ડમાં પેપર નીકળતું હોય તો એ પાઠ્યપુસ્તકમાંથી જ નીકળે, પહેલો પ્રેફરન્સ એને જ હોય અને એમાંથી જ નીકળતો. તો એ આપણે પ્રોપરલી વાંચ્યું હશે તો આપણું વાંચવું બહુ ઇઝી થઈ જશે. આપણને સામે પ્રશ્નો પણ એવા જ દેખાશે કે જે આપણે વાંચેલા છે.
તો એવા એવી રીતની આપણી તૈયારીઓ હશે તો સારામાં સારી રીતે કરી શકશું. અને બીજું મિત્રો, પરીક્ષામાં સૌથી મહત્વની વસ્તુ શું છે? તો કે મારો હોંસલો, મારી મારી મનની શક્તિ. આજે ઘણા લોકોને એવું હશે કે મારું તો ઘણું બધું વંચાઈ ગયું છે, મારું તો ઘણું બધું બાકી છે. તો એ જે પણ હોય, હજી આપણી પાસે એક મહિનો કે એટલો ટાઈમ છે, ત્યારે આપણે જો મનની શક્તિ હશે ને તો સારામાં સારું આપણે કરી શકશું. મિત્રો, આપણે મહાપુરુષોને યાદ કરીએ તો શિવાજીની યાદ આવે આપણને. શિવાજી શું હતા? તો કે શિવાજી થોડાક માવડાઓ સાથે મોગલ સલ્તનતને, ઔરંગઝેબના લાખો સૈનિકોને ઉખાડી ફેંક્યા. કેટલી તાકાત હશે એ માણસમાં, કેટલો એનો હોંસલો હશે એના ઓછા થોડાક માવડાઓ સાથે. જ્યારે આપણે પણ પરીક્ષાની વાત કરી યાદ કરીએ ને તો આપણી ભલે તૈયારીઓ જેટલી પછી હજી આપણા પાસે જેટલો સમય છે એની પૂરેપૂરી તૈયારી કરીએ અને સારામાં સારું આઉટપુટ લાવીએ તો એટલા તો જ આઉટપુટ આવશે. પેલું કહેવાય ને કે મંજિલો સે મંજિલો મંજિલ મિલતી હૈ હૌસલો નહીં, હૌસલો સે ઉડાન હોતી હૈ, પંખ સે કુછ નહીં હોતા, હૌસલો સે ઉડાન હોતી હૈ. તો મિત્રો, આ રીતે અને બીજું આવે ઓબ્જેક્ટિવ પેપર. ઓબ્જેક્ટિવ પેપરની તૈયારીઓ કેવી રીતની કરવી? તો એની અંદર કમ્પ્યુટર અને એ બધા સબ્જેક્ટ આવે. તો મિત્રો, એ એ સબ્જેક્ટને સૌથી પહેલું તો આપણે જે ક્વેશ્ચન પેપર છે એને પૂરેપૂરું બે વખત વાંચીએ, અને જો બે વખત પૂરેપૂરું વાંચશું ને તો ઘણા બધા પ્રશ્નોના જવાબ આપણને એમાંથી જ મળી જશે. એ પ્રશ્નને આપણે પ્રોપરલી વાંચીને આપણે પહેલા તો એની અંદર જ ટીક કરીએ, નાનકડું ટીક કરીએ, જેથી કોઈ આપણા ત્યાં જે એક્ઝામિનર હોય આપણને કહે નહીં. તો નાનકડું ટીક કર્યું હશે અને જ્યારે ઓએમઆરમાં ટીક કરવાનું આવે એ છેલ્લે જ રાખીએ. હવે ઓએમઆરમાં ઘણી વખત ઘણા લોકોનું માઇન્ડસેટ હોય પેપરની અંદર કે જે ડી આવે ને, આપેલ તમામ હોય કે અથવા ઓલ ઓફ this હોય, એ જ ટીક કરી નાખવાનું, એ જ આન્સર હશે. પણ એવું ના હોય. તમા અને બીજું ઘણા લોકોનું માઇન્ડસેટ હોય કે જે ઓળખીતો નથી એવા સબ્જેક્ટને આપણે ટીક કરવાનું કરે, પણ જે ઓળખીતો પ્રશ્ન છે, ઓળખીતો આન્સર છે, એ આપણે ટીક કરીએ તો આ આન્સર સાચા થવાના ચાન્સીસ વધી જાય છે. બીજું માઇન્ડસેટ હોય કે ઘણા એ એ એ ચાર પાંચ વખત આવ્યા તો છઠ્ઠી વખત તો એ ના જ આવે, એવું ના હોય. છ વખત પણ આવે અને બે વખત પણ આવે. તો એ પ્રશ્ન ઉપર પ્રોપર ધ્યાન આપીએ અને કોન્ફિડન્સ રાખીએ. મારો કોન્ફિડન્સ પ્રોપર હશે, જો પરીક્ષાનો પ્રશ્નપત્ર પ્રશ્નનો આન્સર મને આવડતો હશે તો બીજે ક્યાંય ના જોઈએ અને ટીક કરીએ. અને છેલ્લે જ્યારે ટીક કરીએ ત્યારે રાઉન્ડ પ્રોપર કરીએ, કારણ કે ઓએમઆર રીડરની અંદર ચેક થાય છે. જો ઓએમઆર રીડરની અંદર ચેક થતું હોય તો ડબલ ટીકના માર્ક્સ નહીં ગણાય. અને એક પણ બ્લેન્ક ના રાખીએ, કારણ કે બ્લેન્ક રાખશું તો માર્ક્સ તો જતા જવાના છે, આમાં નેગેટિવ માર્કિંગ તો છે જ નહીં. તો એ પણ ધ્યાન રાખીએ કે આપણે પ્રોપરલી ટીક કરીએ.
બીજું, ઘણા લોકોથી ડબલ ટીક થઈ જાય તો એવું કોઈકના મિત્ર પાસેથી સાંભળ્યું હોય તો એ શું કરે, એને કાણું પાડી દે. તો એવું ભૂલથી પણ ના કરીએ, કારણ કે ક્વેશ્ચન પેપરમાં જ લખેલું હોય છે કે પેપર સાથે ટેમ્પરિંગ ના કરવું. તો એ બિલકુલ ના કરવું, કારણ કે એમાં માર્ક્સ ના જાય તો ખરા, પણ આપણા આપણે એમાં આપણે પરીક્ષામાંથી પણ રદ થઈ શકીએ. તો એ ધ્યાન રાખવાની પરીક્ષા વખતે. અને પરીક્ષા વખતે શું ધ્યાન રાખવું? તો પરીક્ષા વખતે પોઝિટિવ માઇન્ડસેટ રાખવું, લોકો સાથે એવા જ લોકો સાથે રહેવું કે જે સારું વિચારવા વાળા લોકો છે, સારા કરવા વાળા, સારું વિચારવા વાળા લોકો છે અને પોઝિટિવિટી રાખવા વાળા લોકો છે. એવા લોકો સાથે રહેશું તો સારામાં સારું આઉટપુટ આઉટપુટ આપણું આવે. અને બીજું મિત્રો, પેલી પંક્તિ યાદ આવે, ભૂલી જા ભૂતકાળ, વર્તમાનને સુધાર, ભવ્ય બનશે ભવિષ્યકાળ તારો. એટલે આપણું પેપર બની શકે કે સારું પણ જાય, અમુક ખરાબ પણ જાય, ધાર્યા પ્રમાણે ના પણ જાય, તો એ પેપરનું ભૂલી જા ભૂતકાળ એટલે એ દિવસે જ ભૂલી જવું. વર્તમાનને સુધાર એટલે આજના આજનું મારું કામ શું છે? તો કે મારા પેપરની તૈયારીઓ છે. તો એ પેપરની તૈયારીઓ કરીશ તો ભવ્ય બનશે ભવિષ્યકાળ તારો, એટલે કે કાલનું પેપર મારું બેસ્ટ જશે. તો મિત્રો, આવા માઇન્ડસેટ સાથે, આવી પોઝિટિવિટી સાથે, આવા હોંસલા સાથે આપણે મહેનત કરીએ અને સારામાં સારો પ્રયત્ન કરીએ તો આપણું આઉટપુટ બેસ્ટ આવશે. અને આપણે જે વિચાર્યો છે, વિચાર્યો છે ગોલ આપણો, આપણે જે ગોલ વિચાર્યો છે એ આપણે આઉટપુટ લાવીને જ રહેશું. Thank you મિત્રો.